ખા ખા, તે તો ભારી જ નહીં હોય કોઈ દી. આપણે આવી ગયા હતા અત્યારે મંદિર.
વાડે. સાંભળી ને તમે?
મમ્મી એવું કહે છે કે આજ શિતળા સાતમ એટલે છે ને હાહુના માથામાંથી જૂ ગોતવી પડે. શું કરવું પડે ભાઈ? બીજું?
બધાની રક્ષા કરજો.
બધાની રક્ષા કરજો. બીજું?
જે જે કરતા પેલા પછી.
બધું તમને ના કહી દઉં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો છે ને આજનો ખરાબ બપોર થઈ ગયો એટલે ગુડ આફ્ટરનૂન બધાને અને રામ રામ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનો છે એટલે તો મહાદેવનું નામ તો બને જ છે. તો છે ને આજે છે શીતળા સાતમ, એટલે સાતમનું ઠંડુ ખાવાનું. તો મમ્મીએ તો ખાઈ લીધું છે. આ સાઈડ અમારી કૃપાલીબેન તો સૂઈ ગયા. જો કેટલી મસ્ત ઢૂબલી અમારી, જો જાગી જઈએ. લે આ તો કૃપાલીબેન જાગી ગયા છે. અને આ સાઈડ છે ને એક મોટું માણસ અમારું. હાય હાય કે ઓય હાય બોલ. આ સાઈડ સોનલ તો અત્યારમાં દર્શન કરી આવી છે. દર્શન કરી આવી. તો ચાલો અત્યારે હવે માતાજીના દીવા સવારે કરે નહીં કોઈ. અહીંયા ધૂપ બૂપ કરી દીધા છે માતાજીનું. અને આ સાઈડ જો સાથિયા ને બધું દોરી દીધું છે. તો આજે છે ને સોનલે કેટલી મસ્ત મજાની રસોઈ કરી હતી કાલે અને આજ ખાવાની છે. તમે કહેવાય ને કેટલો રાહ જોઈ રહ્યો, તમે કાંઈ ખારું બનાવ્યું, કાંઈ ખારું બનાવ્યું, પણ હું સારું બનાવ્યું એ હજી આપણે જોઈએ. તો બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો જોઈએ શું બનાવ્યું છે. તો તમને દીવાના દર્શન તો કરાવ્યા નહીં, તો દર્શન પહેલાં કરી લો, પછી લાડવાની પ્રસાદી હાલ દઉં બધાને. કા તો ચાલો જમી લઈએ હવે. તો આ સાઈડ છે ને આનો દીકરો છે ને હાલા ગાય ગાય પણ તૂટી જાય ને તો એ કુવાનો નહીં, કારણ કે એના હાથમાં ફોન છે. તો ફોન
એ તમે બખારો કરો ને એટલે નહીં હું તો જુઓ હુઈ જાય રોજ. એની આંખો જુઓ, ઈ જુઓ જ્ઞાન આવી જેટલું.
કેટલું ગાય જૂઠું બોલે, કેટલું જૂઠું બોલે, બોલો અરે.
આઈ ના ફોન રાખો તો.
હેલો, કેસા હે તું?
એમ કરી કરી ઉઠાડ દો તમે.
તો ગાઈઝ આમાં હું કોઈ ગુનેગાર નથી, પણ આનું કેવું એવું છે કે હું ઉઠાડતું, પણ એનો છોકરો એને ખબર છે કે હુવાનો નથી, ફોન હાથમાં આપ્યો તો ક્યાંથી હુવાનો કેવો એ બોલો. તો ખરેખર હુઈ ગયો હવે, ફોન હાથમાં છે. પણ તું ઘોડી વડવે રાખ ને તો બધા જોવે કે તારો છોકરો હુઈ ગયો કે નથી ગયો.
ઉઠી જશે.
તો છે ને આજે આપણા બાઇકની ટાયર ફૂટી ગયું હતું, તો ટાયર નવું નખાવવું પડ્યું. તો છે ને બાઇકનું આમ જો બારે પડ્યું છે, હજી તો ટાયર નખાવીને આવ્યા છીએ. ભાઈ બાઇકનું ટાયર ફૂટી ગયું સાચું, બસ નવું નખાવ્યું અત્યારમાં જ.
તો ફાઇનલી ગાઈઝ આપણે જમવા બેસી ગયા છીએ, પણ આ સાઈડ છે ને સોનલ ને મમ્મીની એક બહેસ ચાલુ છે.
નાના છોકરા વાળને ગોતવું પડે. હું ચિત્રમન વાત સાંભળી ને તમે?
કે મમ્મી એવું કહે છે કે આજ શિતળા સાતમ એટલે છે ને હાહુના માથામાંથી જૂ ગોતવી પડે. શું કરવું પડે ભાઈ? જો જૂ ગોત ભાઈના માથામાંથી. કેટલું પુણ્ય મળે ખબર તને?
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ભાઈ પુણ્ય મળે ને
વગર જોવાય ચીવડો જેવું ગોતી શકું.
તો જોવાનું, આમ આમ માથું ફેંદવાનું. તો છે ને આજે સોનલે બનાવી છે સરસ મજાની જોરદાર રસોઈ. મને લાગે છે ને લગ્ન પછી આ આવીને મેં બધું શીખવાડી દીધું આને. સાચી વાત છે ને? તો આ આવીને બધું શીખીને તો જો સરસ મજાની પહેલા તો ચટણી બનાવતા શીખવાડી એને. તો અને કહેવાય ને સરસ મજાની જે વસ્તુ બનાવી છે ને મારી ફેવરેટ, એ તમને બતાવી દઈએ. પણ એની પહેલાં છે ને તમે મોઢું મીઠું કરી લ્યો, હું કરાવી દઉં. હાલો તો જો ગુલાબ જાંબુ દેવીજીને બનાવે પહેલી બાર મેરે લીએ.
પહેલી વાર નહીં બનાયા, આની પેલા બનાયા કેટલી વાર.
તો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે અમારા જીવનમાં આવ્યા અને અમારા જીવનની
પથારી ફેરવી નાખી એમ.
રોનક વધી જી, રોનક વધી જી યાર. મેં તો એવું કીધું તો મારી મમ્મી એવું કહે છે કે તમે આવ્યા અને જિંદગીની પથારી ફરી જઈ, તો કંઈક સાચું જ હશે, કારણ કે મા બાપ કોઈ દી ખોટું ના કહે. અમારા ઘરમાં છે ને આવી હસી મજાક હોતી રહેતી હોય, તો તમારે છે ને થોડાક થોડાક હસતા રહેવું અને ફેમિલીની અંદર આવશે ને મોજ મસ્તી રહે. તો જો સરસ મજાના સોનલે છે ને આમ જો ગુલાબ જાંબુ બનાવ્યા છે. મહારાજા મસ્તીની ગોલી. હા,
Amazing!
તો તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
હા,
પહેલી વાર સાંભળ્યો મેં આભાર. ન કે બ્લોગ બનાવે એટલે મારી ઉડાડવાની ચાલુ કરી દે.
એટલે એનું એવું કહેવું છે, હું બોલી રહ્યું ને પછી બોલતું.
આખા બ્લોગમાં મારું ઉડાડ ઉડાડ કરે. ના, મારે બોલવું જ છે.
હા બોલી લે,
બોલી રહી હું.
બોલી. જિંદગીમાં પહેલી વાર મારા માટે ગુલાબ જાંબુ બનાવ્યા આને મારા માટે એમ.
જેટલું જૂઠું બોલે, જેટલું જૂઠું બોલે આ આદમી.
તું ચમચો હેઠો રાખ, મને બીક લાગે.
લાગવી જ પડે તમને બીક.
હું આ લાયો ને તારા હારી છે ને એકદમ પેલું કહેવાય ને ઢોર હતો નહીં, ભેંને આમ ધોકો મારો તો આગી ના જાય એવી અડ હતી યાર એકદમ. આયા પછી કેવી ભોળી ગાય જેવી લાગે. આયા મેં સુધારી દીધી તને.
ખબર હો.
અને આ સાઈડ છે ને આમ જો નાનો બાબલો, હજી તો આનો છોકરો નાનો છે, ખાલી જો ઘોડિયાની બાર પગ જાય ને એટલો નાનો.
આવો આવડો.
આવડો જ છે.
હે ભાઈ, સાચી વાત હે, નાનો હે. તો ચાલો ફટાફટ તમને બતાવી દઉં કે ફ્રીજમાં મૂકેલી કઢી એટલે ખાટી ન થઈ જાય ને એના માટે મૂકી હતી. એટલે બહુ હોશિયાર થઈ ગઈ કા, બહુ હોશિયાર થઈ ગઈ.
હું જ હોશિયાર પહેલેથી.
મારા ભેગું રહી રહી, મારા ભેગું રહી રહીને તું હોશિયાર થઈ જાય, બીજું કાંઈ નહીં. ભગવાને તને. અને આ સાઈડ જુઓ શું બનાવ્યું છે બીજું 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 બીજું. હા, આમ જુઓ, ખીર. ખીર એક દૂધ પાકે ખીર બનાવી છે.
ખીર.
તો આજે શીતળા સાતમને બધાને શીતળા માતા કહેવાય ને સુખી રાખે, કહેવાય શરીરે સારા રાખે એવી શુભકામનાઓ. તો શીતળા સાતમની ખાસ શુભકામનાઓ છે આ બધાને. અને લાઈક ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હજી છે ને આપણો વિડીયો શૂટ કરવાના છે, એમને તમને બતાવું કે કેટલી બધી મુશ્કેલીઓ થાય છે. અમારા કોમેડી વિડીયો તમે જોતા હશો, ના જોયા હોય ને તો આપણી ચેનલની અંદર શોર્ટ્સ વિડીયોની અંદર અમારા કોમેડી વિડીયો આવે છે, એને જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બન્યા રહેજો. પહેલાં જમી લઈએ કારણ કે ભૂખ લાગી છે ને 1 વાગી ગયો. તો હલો મિત્રો, હાજકના વાગી ગયા છે 5:30, એટલે કે 6 વાગવા આવ્યા છે અને અમે આવી ગયા હતા માતાજીના મંદિરે. દર રવિવારે આપણે આવીએ જ છીએ, તમને ખબર જ છે. તો આ સાઈડ મમ્મી, સોનલ અને ચિરાગ. ના છે અમારા માતાજી, પણ અંદરથી એક ડોલચું ગુમ થઈ ગયું લાગે છે, કોઈક ઉપાડી.
ના, એ છે ને એ જે જે કર લે બાબુ.
હે હા ભાઈ છે ને મોર ગોતે. શું ગોતે ચિરાગ?
એ તો એને ગાળો લાગે છે. જે જે કર લે,
તો અહીંયા છે ને વરસાદ થયો હતો ને એટલે છે ને બધું પાણી ભરાઈ ગયું છે, ગાળો થઈ ગયો છે.
જે જે કર લે, જે જે
તો આ સાઈડ ખેતર મસ્ત જો એકદમ લીલું સમ લાગી રહ્યું છે. પછી આપણે જવાનું છે બીજા મંદિરે. દેવી શું માંગો છો?
જે જા.
શાંતિ રાખજો,
પછી બીજું
શું લેવું?
બધાની રક્ષા કરજો.
બધાની રક્ષા કરજો. બીજું
જય માં જે જે કરતા પેલો પછી જા.
બધું તમને ના કહી દઉં.
તો હે ને આ આપણને કહેતી નથી, હવે કંઈક માગતી હશે ને તો સારું જ માગતી હશે, એના એકલા માટે જ માગતી હશે કાં તો મારા માટે માગતી હશે.
હું કોઈ દિવસ મારા માટે નહીં માંગુ.
જે જે એકલો કર.
હાલે બધા માટે માગતી હશે.
હા, બે હાથે કર. હા, જે જે કર લે.
તો ચિરાગભાઈ રાધે રાધે કર, માં કહેજે.
માતાજી કે અંદર જા, અંદર જા. કે માં
તો ચિરાગભાઈ રાધે રાધે કરી રહ્યા છે. તો ચાલો ફટાફટ જઈએ હવે બીજા મંદિરે, ત્યાં જઈને મળીએ. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છીએ અમારા બીજા મંદિરે, એટલે કહેવાય ને તો જૂના મંદિર છે અમારા દાદાના દાદાના વખતના.
થોડોક રાખજો બાઈ જુઓ કરતા
તો જો અત્યારે આ બધું છે ને કૂતરાઓ રમણ ભમણ કરીને જતા રહ્યા, કારણ કે આની જારીઓ છે ને હજી બનાવી નથી. આ બધું ઘીન બી બધું ટોરી ટોરીને જો કેવું કર્યું છે.
કેજે ને કોકને ભલું. હે માં,
તો આની જાળીઓ બનાવડાવવાની છે આપણે હવે ટૂંક સમય. તો મમ્મી કહી રહ્યા છે, બોલો.
હા
હા
માં જારી એમ કે
હા, જારીઓનું કહી દેવું.
એ તો બીજા આમ બોલે છે.
શું છે અહીંયા?
પક્ષી બતાવે
હા, એ બાજ બેઠું ને એ બતાવે છે ચિરાગ. બાજ બતાવી ગયો. બાજ છે ચિરાગ. તો ચાલો પહેલા દીવા કરી લઈએ. તો ફાઇનલી ગાઈઝ, બધા માતાજીના દીવા કરી, દર્શન કરીને આપણે હવે તો પહેલાં માતાજીની ધજાના દર્શન કરાવી દઈએ તમને. અને આ સાઈડ માતાજીનું મંદિર છે, તો માતાજીની જ્યોતના દર્શન કરાવી દઈએ.
હા, કર્યું વાલા દીવો.
એ બે ભેગા કર્યા છે. તો તમે જો કેટલા મંદિરો છે અમારા અહીંયા. મમ્મીએ દર્શન કરી લીધા છે. અને ચિરાગભાઈ છે ને ધૂળમાં રમે. તો આ છે અમારા લાલબાઈ ફૂલબાઈ માતાજી, એના દર્શન કરી લીધા આપણે. અને આ છે અમારા નવભુજીમાં હમણાં સ્થાપના કરી છે, એટલે મંદિર હજી બનાવ્યું નથી. અને આ છે અમારા ધૂણાદેવ. તો દાદાના દર્શન કરી લીધા ને એમના ચીપીઓ. તો જઈએ હવે ફટાફટ ઘરે. ઘરે નહીં જવાનું, આપણે બીજી જગ્યાએ જવાનું. તો કન્ટિન્યુ બને રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા હતા અત્યારે મંદિર.
વાડે.
તો આપણે આવી ગયા હતા અમારા વાડે, એટલે કે પ્લોટે. અને આ સાઈડ મહાદેવના દર્શન કરાવી દઈએ બધાને. હર હર મહાદેવ હર. તો ચાલો હવે આપણું વાડુલી કેવું છે જોઈ લઈએ ભાઈ. ઘાસ તો હવે પાછું વધી ગયું છે અને આજે વરસાદ થયો એટલે એકદમ આમ જો વરસાદ હજી ચડી રહ્યો છે. અને આ સાઈડ મા દીકરો ગપ્પે સપ્પે માર રહે हैं. तो अभी हम जाएंगे इतने इतने बड़े बड़े वहाँ पहाड़ चढ़ के कहाँ जाना है?
दे बच्चा ने दे।
क्या जाऊँ चिराग?
गिर गए मेरे बच्चे के पैसे।
पैसे गिरे नहीं, तूने 100 रुपये का बूच मार दिया।
नहीं, और भी 100 रुपए।
તો 100 રૂપિયા કોણ લઈ જઈએ કે પેલા? તો મેં આના 100 રૂપિયા આ મારા પૈસા છે ને આના ચિરાગના ખિસ્સા મૂક્યા હતા, તેની મમ્મીએ કાઢી લીધા. 100 રૂપિયાનું બૂસ મારી ગઈ. ચોર ચોરની કઈ કી દેખો કેસે હસ રહી હે. તો આ સાઈડ જો અમારા પ્લોટની અંદર છે ને સરસ મજાનું પાણી ભરાઈ ગયું છે અને આ લીલ શું કહેવાય, ડીલો ડીલો ઉગી ગયો છે.
આમ તેડ લો ને મારા દીકરાને.
<laughs> ડીલો.
શહેરના માણસો નામ ના આવડે.
એવું કાંઈ ના હોય ગેલી.
જરાક મારા દીકરાને તેડી લો ને.
તો ચાલો આપણે પેલી સાઈડ જઈએ અને જોઈએ શું છે બધું હવે. તો ગાઈસ, તમને એક મસ્ત મજાની વસ્તુ બતાવીએ આપણે. તો છે ને આમ જુઓ આ પહાડ, આ પહાડની અંદર કેવી નાની નાની ઝાડુલી ઉગી છે. ઝાડ તો કાંઈ નહીં, પણ શું છે ને એ જોવું પડશે.
આ ચાલે જુઓ.
જો આમ જુઓ તમે નજીકથી જુઓ કેવું દેખાય છે. તો આ અમારા વૈજ્ઞાનિક છે, આમને વધારે ખબર પડે કા.
યસ,
જુઓ શું કામ એવું કરે છે. તો આ અત્યારે તો આમ દિવાલ ઉપર લાગેલી છે ને તો સરસ લાગે છે. આમ જુઓ તમે કેવું એકદમ નેચરલ નેચરલ. તો આ વરસાદના પાણીના લીધે ઉગી ગયું છે અહીંયા, પણ પ્લાસ્ટર કરેલું નથી ને એટલે. તો હું જવું ચિરાગ, તારે ક્યાં જાવું?
અમારે જોવાના છે.
તો કહે હેલો ગાઈઝ, હેલો ગાઈઝ કે એકદમ.
હેલો ગાઈસ,
પથરો લઈને શું કરીશ?
પાણી ના.
ચાકન જાવું તો મહાદેવનો શંખ વાગી રહ્યો છે, જુઓ.
જો આરતી થાય રહી.
તો ફાઇનલી ગાઈસ ઘરે આવ્યા હતા ને ઘરે આવ્યા હતા, જોરદાર વરસાદની કહેવાય ને જમાવટ પડી ગઈ છે. તો તમે જુઓ આપણે વરસાદનો છે ને કેવો જોરદાર. 60,000 રૂપિયા આવેલા છે, 60,000. પલળે તો કાંઈ પાસો દઈ દેવાનો કંપનીને, બાકી કાંઈ ના ઘટે. તો છે ને વરસાદ જોરદાર ચાલુ છે. આમ જુઓ તમે કેટલું પાણી જાય છે. અને આ સાઈડ એમ કહે છે આ કે ફોન પલળી જશે, તો ફોન તો પલળે જ છે ને. આમ જો કેટલો જોરદાર વરસાદ થઈ રહ્યો છે. તો કઈ સરસ મજાનું અત્યારે પાછા વાડાના ટાઈમે બેસી ગયા છે વાડું કરવા.
શું ટાઈમે?
વાડું કરવા, વાડું કરવા એટલે ડિનર, ડિનર તમારી ભાષામાં ડિનર કે ને? ખાવા બેસી ગયા હા, ખાવા વરા. અમે વરા ખાવા બેસી ગયા હા. અને આ સાઈડ સરસ મજાની પૂરી છે. અને આમ જુઓ, ખા ખા, તે તો ભારી જ નહીં હોય કોઈ દી. તે તો પહેલી વાર ખા રહી હે ને. નહીં અલા, ખાને મજાક કરું છું, ખાને દીકુ દીકુ ખાને. ભાઈ આટો લિહાની કાજુ કતલી ખાવી છે આને, આને કાજુ કતલી. હા તો ચાલો સરસ મજાનું અત્યારે રિહામણા મનામણા હમણાં ચાલુ છે. તો આ છે ને હવારનું જ ખાવાનું છે અત્યારે, બીજું કાંઈ નવાઈ નહીં. આ કાજુ કતરી ખાલી તમને નથી બતાવી એટલે કાજુ કતરી બતાવી દીધી. અને આ સાઈડ છે ને સરસ મજાની પૂરી છે જે મને બહુ ભાઈ આને સોનલે બનાવી હતી. તો ગાઈઝ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અમારો કમેન્ટમાં જણાવજો. ને આપણો મિની બ્લોગ કહેવાય ને એટલે કે કોમેડી વિડીયો તમને કેવા લાગે છે ને એ પણ કમેન્ટમાં જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. મળીશું એક નવા ધમાકેદાર બ્લોગ સાથે, તો ત્યાં સુધી બાય બાય. આને બનાવી લઈએ પહેલાં. અય અય બાય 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 તો કે.